નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના મકાનોના લોકાર્પણ તથા ખાતમુહૂર્તના કાર્યક્રમમાં gujarat સરકારના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. vadodara મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં હાલ કુલ 119 પ્રાથમિક શાળાઓ, 10 માધ્યમિક શાળાઓ અને 100 જેટલી બાલવાડીઓ કાર્યરત છે, જેમાં 50,000 કરતાં વધુ બાળકો અભ્યાસ કરી રહ્યા છે. આ શિક્ષણ સમિતિની નવી 12 શાળાના મકાનના ખાતમુહૂર્ત અને 6 શાળાના મકાનના લોકાર્પણનો કાર્યક્રમ આજે vadodara શહેરના આજવા રોડ વિસ્તારમાં આવેલ પંડિત દીનદયાળ ઉપાધ્યાય ઓડિટોરિયમમાં યોજવામાં આવ્યો હતો, જ્યાં gujarat સરકારના શિક્ષણમંત્રી કુબેર ડિંડોરના હસ્તે ઈ ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે vadodaraના મેયર પિંકીબેન સોની, gujarat સરકારના મુખ્ય દંડક અને ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ, ધારાસભ્યો, પાલિકાના પદાધિકારીઓ તેમજ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આપણી રાજ્ય સરકાર તરફથી સમગ્ર શિક્ષા અભિયાન અને લોકોની મદદથી અમે 52 કરોડથી ઉપરની આપણી જે શાળાઓ જે છે એનું કેટલીકનું ખાતમુહૂર્ત આજે કરવાના છે અને લોકાર્પણ કરવાના છીએ. આવનારા સમયમાં આપણી જે મોદી સાહેબે જે કહ્યું છે કે ભાઈ આ 21મી સદી ટેકનોલોજીની સદી છે, એટલે આપણી શિક્ષણ વિભાગ તરફથી સમગ્ર શિક્ષા અભિયાનના માધ્યમથી આપણા gujaratની તમામ શાળાઓ ટેકનોલોજીથી વંચિત અને તેમાં ટેકનોલોજીની તમામ સુવિધાઓ આપણે પૂરી પાડીએ. અમે smart class, interactive panel, computer lab અમે આપ્યા છે. સાથે સાથે જે કે નાની મોટી ખૂટતી જે કડી છે એને પણ પરિપૂર્ણ કરીશું. અને એમાં અમારે જે આ ઓરડાઓની જે ઘટ હતી એ અમારા 50,000 ઓરડાઓ જે બાંધવાનું જે લક્ષ્યાંક હતું એમાં અમે અત્યારે 25,000 ઉપર પહોંચી ગયા છે. બાકીના જે ટેન્ડરમાં છે અને બીજા પ્રગતિમાં છે. એફઆરસીના નિયમોનું કોઈ પણ શાળા ઉલ્લંઘન કરશે તેના નીતિ નિયમો પ્રમાણે એની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આપણી જે gujarat સરકારે જે એફઆરસી બનાવી છે ઝોન વાઇઝ, આપણા જે 4 ઝોનમાં, અને એના નિયમો છે અને શાળામાં જે રૂટીનમાં જે લોકો જે ફી નિર્ધારણ કર્યું છે 15, 25 ને 30, એમને આ વખતે અમે પોર્ટલ ખોલી છે. પોર્ટલમાં એમને માત્ર એપ્લાય કરવાનું છે, એટલે એમને 90% શાળાઓ તો એફઆરસી પાસે જવાનું જ નથી. માત્ર આપણી જે 10% શાળાઓ એવી છે જેને એફઆરસી સુધી જવા માટેની એમની વ્યવસ્થા હોય છે, જે ફી વધારો જે કરતા હોય છે. અને એફઆરસી છે એ જુએ છે એને ભાઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે પૂરાપૂરા, એની પાસે ટીચરો છે, ભૌતિક સુવિધાઓ છે, બીજી વ્યવસ્થાઓ છે, એ બધું જોઈને એ ફી નક્કી કરે છે. ભલે પછી એ જે સંસ્થાઓ એ 1.5 લાખ કે 2 લાખ ફી નક્કી કરતા હોય, પણ એફઆરસીને જ્યારે એ અંદર જુએ છે ને એમાં જે અધર એક્ટિવિટી છે, ઘોડેસવારી છે, સ્વિમિંગ પુલની સ્વિમિંગની વ્યવસ્થા હોય, આનામાં જે ફી મૂકી હોય છે એફઆરસી કટ કરે છે, બાદ કરે છે. એ બાદ કરીને નક્કી કરીને આપે છે એ જ લેવાની રહેશે અને એનું જે ઉલ્લંઘન કરશે તો એના માટે પણ આપણી જે એફઆરસીના નિયમોનું ઉલ્લંઘન થાય એના માટે પણ વ્યવસ્થા છે. એને દંડની જોગવાઈ છે. દંડ કર્યા પછી પણ અગર ના થાય તો એની પરવાનો પણ થાય, એ વ્યવસ્થા બધી આપણી રાજ્ય સરકારે આ વ્યવસ્થા કરેલી છે.
આ કાર્યક્રમની અંદર અમારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની 6 નવી શાળાઓનું લોકાર્પણ અને 12 શાળાઓના ખાતમુહૂર્ત, ટોટલ કુલ 52 કરોડના માતબર ખર્ચે આ બહુ સારી શિક્ષણ સમિતિને ભેટ જ્યારે gujarat સરકાર તરફથી મળી રહી છે, ત્યારે હું માન્ય મંત્રીશ્રી અને સમગ્ર સરકારનો, મુખ્યમંત્રીશ્રીનો, મંત્રીશ્રીનો અને સમગ્ર ટીમનો, સાથે સાથે ગૃહમંત્રી હર્ષભાઈનો, સાથે શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ, આપણા રાજ્ય સરકારના મંત્રી પ્રફુલભાઈ પાનસુરિયા સાહેબ, સમગ્ર vadodaraની ધારાસભ્યોની અમારી ટીમ આજના દિવસે ખરેખર દિલથી આભાર વ્યક્ત કરું છું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની આજની આ દિવસ ઐતિહાસિક દિવસ તરીકે લખાશે.
vadodara મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની 119 શાળાઓમાં જે જર્જરિત શાળાઓ હતી એ જે તે સમયે મારા ચેરમેનના સમયકાળમાં અને સમિતિના તમામ સભ્યો અને કોર્પોરેશનના સહયોગથી અમે રિપેરિંગ પણ કરાયેલી હતી અને બીજી 12 જેટલી શાળાઓને અમે સર્વ શિક્ષા અભિયાનમાં નવીન શાળા બાંધકામ થાય એના માટેનો અમે લેટર લખીને તમામ સભ્યશ્રીઓએ અને કોર્પોરેશન તરફથી અમે પ્રયત્ન કરેલો હતો. અમારા માટે એક સાંજે સોનેરી દિવસ છે કે gujarat સરકાર તરફથી અમને સર્વ શિક્ષા અભિયાનથી 12 શાળાઓનું ખાતમુહૂર્ત અને જે વર્ષ પહેલાં શરૂ થયેલી 6 શાળાઓનું લોકાર્પણ એનો કાર્યક્રમ રાખેલો છે. હું આ પ્રસંગે કોર્પોરેશનના પદાધિકારીઓ, તમામ મેયરશ્રી, ચેરમેનશ્રી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, તમામ પદાધિકારીઓ અને vadodaraના સાંસદશ્રી જે તે વખતે અમારી જોડે ઉપાધ્યક્ષમાં હતા, અત્યારે સાંસદ છે, સાથે સાથે સમિતિના તમામ સભ્યો અને અત્યારના તત્કાલીન ચેરમેનશ્રી, વાઇસ ચેરમેનશ્રી, શાસનાધિકારી તમામ લોકોનો આભાર માનું છું કે અમારી શિક્ષણ સમિતિ પ્રત્યે gujarat સરકારનો જે અભિગમ છે, અભિગમને આગળ વધારવા માટે તમામ શાળાના આચાર્યો, વાલીઓ અને તમામ સ્ટાફે જે અમને સાથ સહકાર આપ્યો છે બદલ સૌનો આભાર વ્યક્ત કરું છું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.